चलिए शुरू करते हैं।
તો કેમ છો બધા મિત્રો, મજામાં? તો ફરીથી મારા નવા એક વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. કાલનો વ્લોગ તો તમે જોઈ લીધો હશે. હમણાં બે દિવસથી વરસાદ પડે છે ધોમ ધોકાર. આજ છે ને વરસાદ નથી, વરસાદ જેવું છે ખાલી. તો આજે ને આપણે નક્કી કર્યું કે ભાઈ કામ તો આમાં થાય એમ હે નહીં, તો આપણે છે ને એકવાર વાડીએ ઘુમરો મારી આવીએ. આપણે ઓલો જેસીબીનો બ્લોગ તો તમે જોઈ લીધો, પછી આપણે વાડીએ ગયા નહોતા. ઓલા સવડા કહે ને એ સવડા હાલી ગયા છે. તો આપણે છે ને આજ વાડીએ જવાનું છે. એટલે હું વિશાલભાઈ તૈયાર થઈ ગયા છીએ અને અત્યારે વાગવામાં થઈ ગયા છે એક. જમી લીધું છે અત્યારે, જમી અને હવે છે ને વાડીએ ઘુમરો મારવા જવું છે આજ. તો વિડીયોમાં આજ છે ને બન્યા રહેજો, થોડીક કોમેડી થવાની છે આજ તો. મિત્રો વિશાલભાઈ ગાડી કાઢી લીધી અને જો ને નવા લુગડા પહેર્યા છે. કેમ આપણે અહીંયા ક્યાં લગ્નમાં જવાનું હોય.
અભી મજા આએગા ના ભીડો.
અને તમે વરસાદનું પાણી જોવજે, હજી હજી હુકાણું નથી, જોવજે આમાં રસ્તામાં હજી પાણી પાણી જ છે. તો મિત્રો આપણે પહોંચી ગયા કમાભાઈ રેકડીએ,
अरे कहना क्या चाहते हो?
રેકડીયાની દુકાને. અટાણે એવા મસ્તીના રોડ રસ્તા થઈ ગયા, તમે જોવજે આમ અસલ અસલ કે અમારે ફાકી બનાવવાના છે.
પાકી જ બનાવવાની હોય ને યાર, આપણે બાકી પાકી જ બનાવવા બેઠા.
મિત્રો કમાભાઈએ પાર્સલ કમ્પ્લીટ કરી દીધું છે, એક ને એક પલાર દીધું છે અને હજી એક બાકી છે. યાદ દેવાના છે, કાલ દેવાના?
દઈ જ દઈ જવા તમારું જ છે.
આ બધું આપણું નથી ભાઈ, એમાંથી એક પાર્સલ મન કરી દો એટલે આપણે છે ને નીકળીએ. મિત્રો આપણે છે ને નંદકિશોર પહોંચતા હી અને વિશાલભાઈના દોસ્તાર કોક આવવાના હતા, આપને ખબર નથી ક્યાં. આમ કોઈ દેખાય?
જો એક હાથ પગ ધોઈ છે ને એક હજી ગાડી લઈને આવે. હાલો
સુઈ ગયો તો લા ખાટલા પાથરી
ઓહો, અહીંયા જ ભૂઈ ગયો તો એ ભાઈ. તો અટાણે વાગવામાં કેટલા થયા એ તો કોક આને કોક સમજાવો. કેટલા વાગ્યા?
એલા હવારે
સાડા ચાર
આવી લાઈટ વાળું ઝીંઝું.
હવારે જવાનું, હવારે ક્યાં જવાનું હતું ને પછી નીંદર ન હોય.
સાડા ચાર વાગ્યા.
સવારે કામે જવાનું હતું, નીંદર વીડી
बड़ा हरामी हो बेटा।
અહીં આવીને ભૂઈ ગયો.
તો આયા ને આયા આવીને
હજી એક મિત્ર આવે છે, હવે એ અટાણે એને ફાકી બાકી લઈ લે.
રિહાઈ રિહાઈ ગલા રિહાઈ ગલા મિત્રો આવે છે અમારા.
ફાકી બનાવી દે, હાલો ભલે જેમ હોય એમ.
ફાકી દેવાય પેલા આમ કે પેલા આને ફાકી કહેવાય.
ફાકીને ઝેર છે ઝેર.
ઝેર જોઉં તો ઝીંક કુકડું ઝેર બતાવી
જોવું તમારે ઝેર. આ ફાકી નથી, આ મોટો બધો શું છે? ફાકો છે, ફાકો.
જો
આ ડારી ભાઈએ મૂકી દીધું કે પંદર રૂપિયા લેતા ને બોલે.
હા મેં મૂકી પંદર રૂપિયા લેતા નહીં તોય તો મહિના દિન ફાકી મફત.
અને કે હજી ધોઈ દઉં કે તો વી ના લેતા.
આ ભાઈ આવી ગયા છે આપણે, જો આની વાત જોતા હતા અમે.
જો ભાઈ ગયો, જો જો ભાઈ ગયો, જો જો ભાગી ગયો. જો. પ્રતિપાલભાઈ કાલના રિહાઈ ગયા છે, કેમ કે કાલે એ ત્રણેયને જવાનું હતું ધોરાજીને. મેં હે ને આ ત્રણેયમાંથી એકેય જવા ના દીધા અને હવે મોઢું બતાવવા રાજી નથી. અહીં આપણે ખાલી મળવા જાય હતા, એની પાસે ટાઈમ નથી અત્યારે, રજા રહે એમ નથી, એટલે આપણે છે ને ત્રણેયને જવાનું હોય, હું, વિશાલભાઈ અને નીતભાઈ. તો પ્રતિપાલભાઈ છે ને અત્યારે એનું કામ મૂકીને આવ્યા ને પાછું અત્યારે કામે ચોંટી જવાનું છે એને. તો આપણે મિત્રો હવે નીકળીએ. તો અહીંયા મિત્રો પેટ્રોલ ભરાવી લઈ અને પછી છે ને સીધા નોસ્ટો પોતે વડાખાન. મિત્રો મેરવદર આવ્યું છે તો અમને એમ થયું કે હવે પાણી બાણી પી લઈ અને પાછી ફાંકી ચડાવી લઈ. તો અહીંયા છે ને દુકાન ઊભી રાખી, અહીં દુકાન તો પાણી બાણી પી લીધું છે અને ફાંકી છે ને આપણી આ છે અને આ ભાઈની
કોથરો
જરદો અને પાણીની બોટલ પાછી ત્યાં અહીંયા નાખી લીધું છે ગાડીના ગીસામાં. અને હવે ફાંકી પથુભાઈ ખાઈ લઈને હું ખાઈ લઉં, પછી સીધા નીકળી.
ગાડી જાવ
હાલો અહીંથી. મિત્રો મેરવદર પાણી બાણી પી ફાંકી બાકી ચડાવી અને હાલતી કરી હતી ગાડી. તો મેરવદરની બહાર નીકળે ને તો ત્યાં નદી આવે, નદી એક છે, તો ત્યાં હે ને નદીમાં હમણાં ટૂંકમાં કાલે વરસાદ બહુ પડ્યો ને નદીની પાયર માથે થઈને પાણી જાય છે. તો અમે સીધા ઊભા રહી ગયા. મેં કીધું અહીંયા હે ને ઊભા રહી ઘડીક બેહીએ, ફોટા ફોટા પાડી લઈ. તો તમે નજારો તમે જોવું છે નદીનો કેવો મજા આવ્યો છે.
તો ફોટા બોટા પડી ગયા છે.
અને પાછા પાણી પી લઈ.
અને ઓલો વિશાલ તો કઈ પાન ફાકી માવાસ એવું બધું મૂકી દીધું.
સીધો છોકરો ડાયો છોકરો છે
નોરતામ નડે ને થોડુંક.
એટલે ટાટિયા પછી
હવે વાવ પાણી તો હબાવ છે જ, આ અહીંયાથી સીધો ભર્યો.
ના એ વીકે નો સ્પેશિયલ હોટલ છે ભાઈ. તો હવે મિત્રો ટાઈમ વેસ્ટ નથી કરવો અને સીધા હે ને વાડી બાજુ જાય ને
વાડીએ જઈને ખાતર ને બધું નાખવાનું છે, કોથરા ભરીને જવું છે.
કાંઈ નથી કરવા, જોવા જવાનું હોય તો નીકળી. હાલો ફાઇનલ મિત્રો આપણે પહોંચી ગયા છીએ વાડીએ. આમાં સવડા બધે હાલી ગયા છે અને પાછો માથે વરસાદ પડી ગયો અને અત્યારે મિત્રો ઝીણો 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 વરસાદ ચાલુ છે. હવે ફૂલ આવે એવું લાગે છે આમ જો. બાકી અહીંયા સવડા હાલી ગયા જોઈ લ્યો તમે. આ એક જ રેવા દીધો છે બાવર, એ કે સાયો કરે, સાયા હાટું હોય ને એક બાવર તો રેવા દેવો પડે ને. ત્યાં એમને રહી ગયો જો હવે. અને હવે આમાં છે ને મિત્રો સવડા હાલી ગયા ને પાણા વીણવાના છે, આમાં પાણા જાજીના નીકળ્યા જો.
બધી જગ્યાએ પાણા વીણવાના બાકી છે, તો હવે આપણે પાણા વીણવા આવવાનું છે. અત્યારે તો ખાલી આટો મારવા જ આવ્યા છો મિત્રો. ગાડીમાં રાખી અને બાવરે થઈને ધીમે ધીમે અહીંયા પહોંચી ગયા છીએ. અને અહીંયા હે ને સવડા નથી આવેલા. આપણે જેસીબીની અહીંયા ટ્રાય કરી હતી, અહીંયા હે ને જેસીબી નહોતું આવેલું, કારણ કે અહીંયા હે ને બધે પાણો જ છે જો. અને તમે અહીંથી તમને નજારો બતાવી દઉં તો જમ જો હે. બાકી છે ને જમીન મૂકી દીધી. આપણે ધીમે ધીમે એ જ કરીશું. આમાં એક ફેરે હે ને કમ્પ્લીટ થઈ જાય, વાવેતર થઈ જાય, ચાલુ થઈ જાય જમીન, પછી ધીમે ધીમે ચોખ્ખી કરતા જાઉં અને વાવે જાઉં, બીજું શું હોય. મિત્રો, વાં પાણો હતો ને ત્યાં આપણે ઊભા હતા. અત્યારે છે ને અહીંયા સવડા નથી આવેલા. અહીંયા ને એક જ નથી સવડા. મારો પાસે પછી અકઈશું એટલે અહીંયા અડધું અડધી જમીન છે ને મૂકી દીધી. અહીંથી જોવા જાય ને તો અડધા સવડા હાલી ગયા ઓલી બાજુ અને આ બાજુ નથી આયકા. હવે ધીમે ધીમે આવીશું, એટલું કમ્પ્લીટ કરી લે. હજી આમાં પાણા વીણવાના છે, પાણા વીણાઈ જાય. મિત્રો, આપણે જમીન જોઈ લીધી, તમને બતાવી દીધી અને વરસાદ ઝીણો ઝીણો ચાલુ થઈ ગયો હતો. હવે હે ને હરવેકથી અહીં નીકળી અને ખોટા ખોટા પલરી જાઉં. તો મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે હવાવ અને અમે ધીમે ધીમે ગાડી હાંકે જાય છે અને લગભગ ઉપલેટા હે ને ઉપલેટા લગભગ પહોંચશું ને તો પલરી જાઉં.
અને અમે હવે પડવાના.
અને માહોલ એકદમ થઈ ગયો મસ્તીનો કે વાત પૂછવામાં ટાઈટ લાગવા માંડી છે ઝીણી ઝીણી. તો હવે આમાં ઘેરે પહોંચીએ કે ક્યાં પહોંચીએ કાંઈ નક્કી નથી,
अरे कहना क्या चाहते हो?
અહીંયા પહોંચીએ એનું કાંઈ નક્કી નથી.
હા એમ ક્યારે પહોંચશું એનું નક્કી નથી, બાકી પહોંચશું તો ઘરે જ એમ.
તો મિત્રો, હાઈવે આવી ગયો છે અને હવે દ્વારકેશમાં ઊભી રાખીએ ગાડી, તો આપણે અહીંયા ચા પાણી પીવા માટે બ્રેક કરશું હવે. અને નીતભાઈને તો બહુ ટાઈટ લાગે છે ભાઈ, કેમ કે વરસાદ ઝીણો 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 ચાલુ જ છે.
સ્વભાવ
એટલે અહીંયા પહોંચ્યા તો અડધા જ પલળી ગયા છે એમ.
કાપી નબળી હતી ને એટલે ટાઈટ લાગે.
તો હવે પ્રોપર રીતે હાઈવે ઉપર ચડી ગયા છે. તો હમણાં આવે છે દ્વારકેશ.
અને આગળ છે વરસાદ સવા, મને એવું દેખાય છે આગળ જો ધુવાડો
એટલો ધોવાણા છે, વરસાદ છે,
આમાં આઈફોન માં ના દેખાય ભાઈ.
આમાં તો ચોખ્ખું જ દેખાય કા.
આ
મિત્રો, આવી ગઈ છે દ્વારકેશ અને અમે ગાડી છે ને વરસાદની પલરવા મૂકી દીધી
बड़ा हरामी हो बेटा।
અને અમે હવે વેફરું ખાવું, અમે વેફરું ખાવું ને ચાય પીવું. તો મિત્રો, આપણે હે ને ચા ભરી લીધી છે ગરમ ગરમ અને વિશાલભાઈ વેફરો ચાલુ કરી દીધી છે. અહીંયા ડાયર મૂકી દીધી છે, ડાયરે ખાવાની છે. અને આ બાજુ નીતભાઈ જો ચાલુ કરી દીધું છે. આપણે મિત્રો આમાં ક્યાંય નથી ખાવા પીવામાં, આપણે ઓનલી ફોર ચા પીવામાં છે. આપણે ઓનલી ફોર ચા પીવામાં જ છે ભાઈ. તો હાલો ચા પીવા, આપણે પી લઈ ચા. અને નીતભાઈ એમ કહે કે તમારે વેફર ખાવી હોય ને તો તમારી રીતે દુકાને જઈને ખાઈ લેજો. એ કે
નકર ગાડીમાં પડી.
જો આ ગાડી પડી કે તો હું એટલે મને કહીશ કે નીકળો. મિત્રો, ચા સોડા અને વેફરું ખાય અને આ વેફર લઈ લીધી આપણે. અને હવે આપણે હે ને નીકળવાનું છે. વિશાલભાઈ વયા ગયા છે ગાડી આગળ જો.
ફાઇનલ મિત્રો આપણે છે ને પલળતા પલળતા ઘેરે પહોંચી ગયા. બહુ જાજો વાંધો ન આવ્યો, ઝીણો ઝીણો વરસાદ નડ્યો, પણ ક્યાંક ક્યાંક હતો ને ક્યાંક ક્યાંક નહોતો, એટલે વાંધો ન આવ્યો. અને વિશાલભાઈને તો આપણે રસ્તામાં જ છે ને ઉતારતા આવ્યા, કેમ કે એને દોસ્તાર ભાઈબંધ ભેગા થઈ ગયા ને એ કે અહીંયા મૂકતા જતા, આપણે એને ઉતારી દીધા ગામમાં ને આપણે પહોંચી ગયા ઘેરે. અને અત્યારે વાગમ થઈ ગયા છે મિત્રો છ. તો હવે હે ને ભાઈ આ Vlog એ છે ને લાંબો થઈ ગયા છે, તો આપણે હે ને આ Vlog એ કરી નાખીએ એન્ડ. તો મળીએ હવે નવો Vlog સાથે. જો નવો હોય ચેનલ પર તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવો Vlog સાથે, ત્યાં સુધી બાય બાય.